હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજનો વીડિયો તમારા માટે, જીવનમાં શાંતિ લાવવા માટે શું કરવું જોઈએ? તો જીવનમાં શાંતિ લાવવા માટે કેટલીક સરળ રીતો આપણી અપનાવી શકાય છે. પહેલાં તો કોના માટે આપણે શાંતિ જોઈએ છે? તો મન માટે ધ્યાન અને પ્રાર્થના. રોજ થોડા મિનિટ શાંતિથી બેસી ધ્યાન કરો અથવા પ્રાર્થના કરો, મન શાંત થાય છે. સકારાત્મક વિચારો. નકારાત્મકતા દૂર રાખો અને દરેક પરિસ્થિતિમાં સારું શોધવાનો પ્રયાસ કરો. માફ કરવાની આદત. મનમાં દુશ્મની કે ગુસ્સો ન રાખો. માફ કરવાથી હૃદય હળવું થાય છે. સ્વસ્થ જીવનશૈલી. યોગ્ય આહાર, સમયસર ઊંઘ અને નિયમિત વ્યાયામ મન શરીર બંનેમાં શાંતિ લાવે છે. પ્રકૃતિ સાથે સમય. વૃક્ષો, નદી કે બગીચામાં થોડો સમય વિતાવવાથી મનને શાંતિ મળે છે. સંબંધો માટે સાદગી અને સત્યતા. સંબંધોમાં ઈમાનદારી રાખો, અવગણના ન કરો. પરિવાર અને મિત્રોને સમય આપો. બોલવામાં મીઠાશ રાખો. નરમ અને સમજદારીભરી ભાષાનો ઉપયોગ કરો. દૈનિક જીવન માટે અપેક્ષા ઓછી રાખો. વધુ અપેક્ષા તણાવ લાવે છે. સંતોષ રાખો જીવનમાં. સમયનું સંચાલન. કામ અને આરામનું સંતુલન જાળવો. આત્મવિચાર. દિવસના અંતે પોતાના કાર્યોની સમીક્ષા કરો. મનનું નિયંત્રણ, સંતોષ, માફી, સ્વસ્થ આદતો અને સારા સંબંધો, આ બધું જીવનમાં શાંતિ લાવે છે. આધ્યાત્મિકતા અને આત્મવિચાર. ગીત, ભજન કે મંત્ર સાંભળો. મન પર શુદ્ધ અસર કરે છે. જાપ, પાઠ કે ધ્યાન ધ્યાન થોડા રોજ થોડા મિનિટ નિયમિત રીતે કરો. આત્મચિંતન. હું કોણ છું? મારા જીવનનો હેતુ શું છે? એવા પ્રશ્નો પર વિચાર કરવાથી અંદરથી શાંતિ મળે છે. જ્ઞાન અને શીખ. સારા પુસ્તકો વાંચો. ધાર્મિક ગ્રંથો, જીવન પ્રેરણાદાયક વાર્તાઓ સાંભળો અને વાંચો. સારા લોકોની સંગત. જે વ્યક્તિઓ શાંત અને સકારાત્મક હોય તેમની સાથે સમય વિતાવો.
સમાજ સેવા માટે દાન અને સેવા. કોઈ જરૂરિયાતમંદને મદદ કરવાથી મનને અજબ શાંતિ મળે છે. નિસ્વાર્થ કાર્ય. કોઈ સ્વાર્થ વગર બીજાના સુખ માટે કરેલ કામ તમારું મન હળવું કરે છે. પ્રકૃતિ સાથે જોડાણ. વૃક્ષારોપણ, બગીચો, છોડ સાથે જોડવાથી મનમાં શાંતિ અને તાજગી આવે છે. સૂર્યોદય અને સૂર્યાસ્ત જોવું. કુદરતની શાંતિ મનમાં ઉતરી જાય છે. ચિંતાથી દૂર રહેવા. જે વસ્તુ તમારી કાબૂમાં નથી તેને છોડો, ચિંતા ન કરો. સરળ જીવન જીવો. ભોગવિલાસથી વધુ શાંતિ સાદગીમાં છે. તો દોસ્તો, શાંતિ કોઈ બહાર નથી, એ અંદરથી આવે છે. જો આપણે મનને કાબૂમાં લઈએ તો અપેક્ષાઓ ઓછી રાખીએ અને સકારાત્મકતા જાળવીએ તો શાંતિ આપોઆપ જીવનમાં આવશે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.